હેલો એવરીવન, તો આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો પહેલો દાખલો જોયો હતો. જો તમે આગળના વીડિયો ના જોયો હોય, જે મેન મેં ઇન્ટ્રોડક્શનના બનાવ્યા છે, જે જે શેપ આવે એના સૂત્ર અને પૃષ્ઠફળ અને ઘનફળ રિયલીમાં છે શું, એ તમે પહેલા વિડીયોમાં સમજાવ્યું છે, એ તમે પહેલા ચેકઆઉટ કરી લેજો. તો ટાઈમ વેસ્ટ ના કરતા આપણે આ રકમ વાંચીએ. ક્વેશ્ચન ટુ, એક અર્ધગોલક ઉપર એક પોલો નળાકાર બેસાડેલો હોય તેવું એક પાત્ર છે, રાઈટ? પહેલા શું કીધું? એક અર્ધગોલક, તો સર્વપ્રથમ આપણે એક અર્ધગોલક દોરીશું, રાઈટ? હવે આમાં કીધું છે કે પોલો નળાકાર બેસાડેલો છે, એટલે કે નીચે જે સપાટી હોય એટલે એક આખો પોલો, એટલે બંને બાજુ વર્તુળની સપાટી જે આખો નળાકાર હોય એની ઉપરની અને નીચેની સપાટી આ ગ્લાસ ટાઈપ એનો છે નહીં. તો આવો એક પોળો નળાકાર છે, રાઈટ? હવે અહીંયા જોજો, અર્ધગોલકનો વ્યાસ, એટલે કે જે આ અર્ધગોલક છે એનો વ્યાસ આપણને આપ્યો છે ચૌદ સેમી, અને આ પાત્રની કુલ ઊંચાઈ કેટલી છે? કુલ ઊંચાઈ આપી છે તેર સેમી. તો અહીંયાથી લઈ અહીંયા સુધીની, રાઈટ, આ કુલ ઊંચાઈ કેટલી આપી છે આપણને? તેર સેમી. તો પાત્રની અંદરની સપાટીનું પૃષ્ઠફળ શોધો. હવે તમને એવું ક્વેશ્ચન થશે કે અંદરની સપાટીનું ઘનફળ શોધવાનું હતું. આમ તો મેનલી બહાર સપાટીનું પૃષ્ઠફળ હોય, પણ અંદરની સપાટીનું પૃષ્ઠફળ કીધું હોય તો જે ત્રિજ્યાવાળો ભાગ છે એ અંદર એડ કરેલું નથી, એટલે કોરો ભાગ, અંદરનો ભાગ બટ કોરો, કે આપણે અંદર કંઈ એડ નથી કરવાનું, જસ્ટ અંદર કલર કરવો હોય એ ટાઈપનું માની લેવાનું. તો એ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું છે. તમને આટલી વસ્તુ આપી હોય તો આ નળાકાર આપ્યો છે, પોલો એન્ડ એ વ્યાસ આપ્યો છે અર્ધગોળાનો, અને એની કુલ ઊંચાઈ આપી. તો સૌપ્રથમ આપણે વ્યાસની વાત કરીએ તો અર્ધગોલકની ત્રિજ્યા આર બરાબર વ્યાસ છે, વ્યાસ ભાગ્યા બે, એટલે કે ચૌદ બાય સેવન કેટલા આવશે? સાત, રાઈટ? જો આખો વ્યાસ તો આટલી આપણે શું થશે? ત્રિજ્યા. આ ત્રિજ્યા થઈ તો અહીંયાથી અહીંયા સુધીનું પણ અંતર કેવું હશે? સેમ. તો એ પણ શું થશે? આર. આર બરાબર કેટલા છે? સાત. તો અર્ધગોલાકારની જે ઊંચાઈ છે એ આટલીથી આટલો ભાગ, આટલેથી આટલો ભાગ જે છે એ સાત સેન્ટીમીટર છે, રાઈટ? તો આપણને નળાકારની ઊંચાઈ શોધવી હોય, બરાબર. હવે આપણે નળાકારની શોધવી છે, એમાંથી અર્ધગોલક કટ કરી દેવાનું, એટલે કુલ ઊંચાઈમાંથી જે આ અર્ધગોળાની ઊંચાઈ છે એ બાદ કરી દેવાની. તો કુલ ઊંચાઈ માઇનસ અર્ધગોલકની ઊંચાઈ. અહીંયા આપણને અર્ધગોલકની ઊંચાઈ કેટલી છે? સેવન. હવે અહીંયા કીધું છે કુલ ઊંચાઈ એટલે તેર minus seven is equal to six semi. તો હવે આપણને કુલ ઊંચાઈ મળી છે, સોરી, આ નળાકારની ઊંચાઈ મળી સિક્સ સેમી. હવે આટલી વસ્તુ આપણા જોડે છે. તો અને કીધું અંદરની સપાટીનું પૃષ્ઠફળ. જ્યારે અંદરની સપાટીનું પૃષ્ઠફળ શોધવું હોય is equal to નળાકારનું વક્ર પૃષ્ઠફળ, એ નળાકારનો અંદર જે વક્ર ભાગ છે એ રહ્યો. તો નળાકારનું વક્ર પૃષ્ઠફળ વત્તા અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ. નળાકારનું વક્ર પૃષ્ઠફળનું સૂત્ર શું હતું? Two pi R H, two pi R H વત્તા બીજું સારું કે અર્ધગોલકનું, તો અર્ધગોલકનું હાફ પાર્ટ કરવાનું એટલે two pi R square, right? હવે અહીંયા જોજો, કોમન વસ્તુ શું છે? આર પાઈ અને two, two pi R common. અહીંયા શું છે? એકલો એચ વત્તા આર. હવે અહીંયા તમે ધ્યાનથી જોજો તો બે તો એમને પાઈની કિંમત આપણે કેટલી લઈએ છીએ? બાવીસ ભાગ્યા સાત. તો બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આર, ત્રિજ્યા કેટલી છે? તો અહીં ત્રિજ્યા થાય નળાકાર અર્ધગોલકની ત્રિજ્યા સેવન, કૌંસમાં એચ વત્તા આર. તો એચની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? આ ચૌદ, આ તેર, ઊંચાઈ ઊંચાઈ પડી આપણને સાત, સોરી તેર વત્તા આર, ત્રિજ્યા કેટલી છે? સાત. કેટલા છે? ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ. સોરી, બે મિનિટ.
ટુ આવી ગયો, પાઈની જગ્યાએ બાવીસ ભાગ્યા સાત, R is equal to seven, H H કઈ ઊંચાઈ લીધી છે આમાં આપણે? આર એ ઊંચાઈ, નળાકારની ઊંચાઈ. ઓકે, નળાકારનું છે તો નળાકારની ઊંચાઈ છ વત્તા આર, ત્રિજ્યા કેટલી છે? સેવન. આ અર્ધગોળાની ત્રિજ્યા અને નળાકારની ઊંચાઈ આટલી. તો અહીંયા સેવન સેવન ઉડી ગયા, બાવીસ દુ ચુમ્માલીસ વત્તા છ વત્તા સાત, છ વત્તા સાત એટલે કેટલા થશે? તેર. રાઈટ? હવે આ બસ આ બંને વચ્ચે પણ ગુણાકાર છે. હવે ચુમ્માલીસ ગુણ્યા તેર કરશો એટલે તમારો આન્સર આવી જશે. એ રફમાં કરી દઈએ. ચુમ્માલીસ ગુણ્યા તેર, એકમ દશકની શૂન્ય, ચાર એકા ચાર, આ ચાર વત્તા ચાર તરી બાર, ચાર તરી બાર ને એક તેર, સેવન ફાઈવ, પાંચસો બોતેર. એ કેટલો આવશે? પાંચસો બોતેર સેમી સ્ક્વેર. રાઈટ? તો આ વીડિયો તમારા બીજા ફ્રેન્ડ સાથે પણ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.